સાકર ટેટીના વેલા છે, જો ઓલી શાક કરવાની આવે ને, આના ફળની તમને વાત કરી હતી ને, જો ઘણાને આ વેલાની ખબર નહીં હોય, ખેતી કરતા હોય પણ ખબર ના હોય કે શેના વેલા છે, કઈ રીતે થાય. આનું ફળ બહુ મોટું થાય એકદમ. ને તમને ફળ દેખાડું, આમાં આવ્યું છે એક ફળ બહુ મોટું થઈ ગયું છે, એ દેખાડું. જો આવી રહ્યું, બહુ મોટા ફળ લાગે આમાં. આ નહીં હોય તો લગભગ 2-3 કિલાનું તો હશે જ, 2-3 કિલાનું ફળ હશે આ. વેલા બહુ મોટા થાય અને ફૂલ એટલા લાગ્યા છે. આવી રીતના ફૂલ લાગે, પછી એમાં નીચેથી આખું ફૂલ આ ખુલે, નીચેથી ફળ બને આમાં. એ ફળ બન્યા પછી એ લગભગ નહીં હોય તો 4-5 કિલોનું મોટું થાય ફળ. પછી જેવું ફળ જેવું વૃદ્ધિ કરે એવું ફળ થાય એનું. અતિ સુંદર વેલા. પાંદ તમે જુઓ ખાલી એના પાન કેવડા કેવડા પાન છે. નહીં હોય તો લગભગ હાથથી 3 ગણા છે. બહુ મોટા મોટા પાંદ આવે આમાં અને અતિ સુંદર ફળ. સાકર ટેટીનો જે વેલો છે ને, સાકર ટેટી જેવું જ ફળ, પણ આપણે જે ઓલી નાની આવે છે ને મીઠી આવે છે એ નહીં, એમ શાક કરવાની છે સાકર ટેટી. સરસ કપાસ પણ સરસ થઈ ગયો છે, એટલે આજ દવા છાંટવાની છે અત્યારે. જો કપાસ, ખેતીમાં ખેડૂત ઘણી મહેનત કરતા હોય પણ ઓલું ઓલું એમ થાય કે 10 વીઘા જમીન છે, 50 વીઘા હોય તો પણ 50 વીઘામાં કાંઈ થાય નહીં મોંઘવારી પ્રમાણે. અનેક ખર્ચા વધી જતા હોય છે. વધારે ખેતી હોય તો પછી ઘરેથી વાવી ન શકી, બીજાને કહેવું પડે, ભાગ્યા રાખવા પડે, બે ત્રીજો ચોથો ભાગ એ લઈ જાય, અમુક ત્રીજો ભાગ લઈ જાય, ચોથો ભાગ લઈ જાય.
અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે. ખેતી કરવી કંઈ સામાન્ય બાબત નથી. ઘણા ખેતી ન કરતા હોય ને ના ખબર હોય કે કઈ રીતના ખેતી થાય, કેટલું કેટલું જોવું પડે, છેક સુધી ધ્યાન રાખવું પડે. જો હજી ખડ અવડો અવડો કપાસ થઈ ગયો તો એ ખડ છે હજી આમાં એમ. પછી જો અમુક આ મહેનત કરતા હોય આપણે આ છોટામાં આવી રીતના કોઈ વરસાદ છે આ તે અનેક આમાં રોગ લાગતા હોય છે, દવા છાંટવી પડે, કેટલું ધ્યાન રાખવું પડે. નાના બાળકની જેમ ધ્યાન રાખી ત્યારે મોસમ એક લેવાય, પૂરી થાય. એમાં એ બે ત્રણ ખર્ચા હોય, ત્રીજો ભાગ બીજો ભાગ અનેકને દેવાનું, ત્યારે થોડું ઘણું વધતું હોય વાહે. પણ અમુક લોકોને ના ખબર હોય કાંઈ કે ખેતી કઈ રીતના થાય, કેટલી મોંઘવારી છે. સરકારને આ બાબતની ખબર જ નથી કોઈ વસ્તુ. જેને ખેતી કરી છે એને ખબર હોય કે શું ખર્ચા લાગતા હોય, કઈ રીતના હોય, પણ ખેડૂત સામું કોણ જોવે? અને મોંઘવારીની તો વાત જ ના પૂછો. એક રાઉન્ડ દવાનો મારો એટલે એ લગભગ 5-10 વીઘા હોય એટલે 10 વીઘામાં 5,000ની દવા લખી લેવાની, માંડવીની કે કપાસની. પછી જેવી દવા એમ. અને દવા એ અલગ અલગ બધી એમ, પોપટીની અલગ ને ઓની અલગ ને મિલીબગની અલગ ને ઈરની અલગ. એ દવાઓ લઈ લઈને તમે એ છાંટો ને એ છાંટવામાં કંઈ એમનેમ તો છટાતી નથી. ખાતર, દવા, પાણી, આ તે બધું કેટલો ખર્ચો થાય ત્યારે એ એક આપણે મોસમ તૈયાર થતી હોય છે. કેટલી મુશ્કેલીઓથી મોસમ તૈયાર થતી હોય છે ત્યારે ભાવમાં સુધારો થવો જોઈએ. ઓછામાં ઓછા કપાસનો ભાવ કેટલો હોવો જોઈએ તમે કોમેન્ટ કરજો. મારી ગણતરી પ્રમાણે કપાસનો ભાવ અત્યારે જે ખર્ચા લાગે છે, ખેડૂત ખર્ચો કરે છે માંડવીમાં અને કપાસમાં, કપાસનો ભાવ મારા ગણતરીમાં ઓછામાં ઓછો અત્યારે ખર્ચા પ્રમાણે 2000 તો હોવો જ જોઈએ. પછી 2000 ઉપર આમાં કોઈ તોય 2000 હોય તો એવું એમ નથી કહેતો ખેડૂત બંગલા બનાવી લેશે, પણ સરકારને જોવું જોઈએ એ પ્રમાણે કે કેટલો ખર્ચો લાગે છે, એ હિસાબ કિતાબ આ તે વાહે કેટલું ઓલું વધે છે. આમાં એડી ચોટીનું જોર લગાવો ત્યારે કોઈ મોસમ થતી હોય ત્યારે આ બધું તૈયાર થતું હોય છે આ મોંઘવારીમાં. એટલે ચાલો હવે પછી મળશું. અત્યારે દવા છાંટવાની છે કપાસમાં, થોડોક રોગ ને એવું આવી ગયું છે. પછી વીઘે કેટલા મણનો ઉતારો થાય એ હવે જોશું. જય માતાજી, જય વિંધ્યવાસિનીમાં.